નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે તારીખ 2જી મેના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 1156 કરોડ રૂપિયાના વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. શહેરના સર્વાંગી વિકાસ માટેના વિવિધ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ તેમજ શુભારંભ કરવાના આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે છે.
વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા, drainage, road, building, bridge, mechanical, futuristic planning cell તેમજ પુડાના અંતર્ગત કુલ 61 કામો સહિત વડોદરામાં સરકારશ્રીની નેટ ઝીરો યોજના હેઠળ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન માટે 45 મેગાવોટનું સોલાર પ્લાન્ટના ઇન્સ્ટોલેશનનું જે કાર્ય મળીને કુલ 1156 કરોડના જે વિકાસના કામો છે એનું શુભારંભ, લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ પણ મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને થનાર છે. મુખ્યમંત્રીની મુલાકાતને લઈને પાલિકાના અધિકારીઓ પણ કામે લાગી ગયા છે અને આ કાર્યક્રમની તડામાર તૈયારીઓ લગભગ પૂર્ણતાના આરે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શુક્રવારે વડોદરામાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીનું પણ નિરીક્ષણ કરનાર છે. ગુરુવારે ગુજરાત સ્થાપના દિવસ અંતર્ગત આયોજિત કાર્યક્રમ પૂર્ણ કરીને મુખ્યમંત્રી વડોદરામાં રાતવાસો કરશે અને શુક્રવારે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીનું અવલોકન પણ કરનાર છે. જેની તૈયારીઓના ભાગરૂપે આજ રોજ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમારે ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થળ ઉપર સમીક્ષા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના વડોદરા આગમન પૂર્વે પાલિકા તંત્રએ પણ યુદ્ધના ધોરણે સર્કિટ હાઉસથી મંગલ પાંડે રોડ તરફના વૃક્ષોનું ટ્રીમિંગ, પેચવર્ક અને કાર્પેટિંગ શરૂ કરી દીધું છે. ત્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે ગુજરાતના મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં 1156 કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણને સફળ બનાવવા માટે અધિકારીઓ દ્વારા યુદ્ધના ધોરણે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ ગુજરાત સરકારના સૌથી મહત્વકાંક્ષી એવા 245 કરોડના 130 MLD Gajrawadi sewage treatment plant સહિત કુલ 450 કરોડના કામ તેમજ 150 કરોડના પાણી પુરવઠાના કામોનું પણ વિકાસ કાર્યોના ભાગરૂપે લોકાર્પણ કરવામાં આવનાર છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.